Surendranagar ના નટવરગઢ ગામે ગ્રામપંચાયત ન્યાય સમિતિના ચેરમેન ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે. શૌચાલય કૌભાંડ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો સાથે આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. પાંચસો જેટલા શૌચાલય બનાવી નવી નથી આપ્યા, પરંતુ ગ્રાન્ટ ફાળવી બિલો પાસ કરી નાખવાનો આક્ષેપ કર્યો છે. કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીની રજૂઆત કરવામાં આવી છતાં કોઈ તપાસ કરવામાં ન આવતા અંતે આંદોલનનો માર્ગ અપનાવવામાં આવ્યો છે. આંદોલન કરી યોગ્ય તપાસ કરવા માંગ કરવામાં આવી છે. કૌભાંડ આચરનાર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની પણ માંગ કરાઈ છે. જિલ્લા કલેક્ટર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા પણ તપાસ ન થતી હોવાનો પણ આક્ષેપ થયો છે.
ગામે જે શૌચાલય પાંચસો જેટલા મંજૂર થયેલા બનાવ્યા વગર હજુ પૂરતી તપાસ કરી નથી અને બોતેર હજાર રૂપિયા રિકવરી કરાવી છે. અને મેં જે અરજીઓ કરી કલેક્ટરને, તાલુકામાં, જિલ્લામાં, આયોગમાં બધે, તો જિલ્લા વિકાસ એજન્સીએ ભ્રષ્ટાચારને સાબિત કરી દીધો છે. કલેક્ટર સાહેબે હુકમ કર્યો છે એના ચાર મહિના ત્યાં કે જે તે ભ્રષ્ટાચારી ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે.
જે શૌચાલયોની અંદર કૌભાંડો થયા છે એના અનુસંધાનમાં એક વર્ષથી પુષ્પાબેન લડી રહ્યા છે અને જે શૌચાલયો બનવા જોઈએ ગરીબ લાભાર્થીઓના એ શૌચાલયો બન્યા નથી અને બારોબાર જે તે સંસ્થાઓને ઓર્ડરો આપવામાં આવ્યા હતા એ સંસ્થાઓએ પૈસા બારોબાર બનાવ્યા વગર ઉપાડી લીધા છે. એવી જ રીતે કેટલ કેમ્પો પણ એક પણ કેટલ કેમ્પ બનાવ્યા વગર એના પૈસા પણ જે તે સંસ્થાએ ઉપાડી લીધા છે. અને આના વિરુદ્ધમાં કલેક્ટરશ્રીએ હુકમ કર્યો છે ટીડીઓ સાહેબને કે ભાઈ આ લોકો જે જે આમાં સંડોવાયેલા છે એની સામે એફઆઈઆર દાખલ.